ભારજ નદી પર ચાર કરોડને ખર્ચે બનેલ ડાયવર્ઝન ગાબડું, હાલ ભારદારી વાહનો બંધ કરાયા. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આવેલ ભારજ નદી પર તાજેતરમાં ચાર કરોડ રૂપિયાને ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન હાલમાં નદીમાં પાણીની ભારે આવકને લીધે નુકસાન પામ્યું છે. ડાયવર્ઝનમાં મોટું ગાબડું પડી જતા તેમાંથી ભારે પાણી વહી ગયું છે. ભારે વાહનો માટે માર્ગ બંધ, વાહન વ્યવહાર તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યો છે. નાસમજદારી કે ભ્રષ્ટાચારનો સંકેત? લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે. આટલો મોટો ખર્ચ કરવા છતાં કેમ થોડા જ સમયમાં ડાયવર્ઝન ધ્વસ્ત થયું? તો વિકાસ કાર્યોની ગુણવત્તા પર સવાલ. તો આ ઘટના ફરીથી સ્થાનિક તંત્ર અને કામદારોની કામગીરી સામે આંગળીઓ ઉઠાવે છે. સ્થાનિક નિવાસીઓએ આ કામગીરીમાં ઘાટાળું કામ થયાનો આક્ષેપ લગાવ્યો છે. જિલ્લા તંત્ર પાસે આ ઘટના અંગે તપાસની માંગ કરી છે. યોગ્ય સમારકામ અને યોગ્ય પ્રકારની કન્સ્ટ્રક્શન ટેકનિકલ સાથે કામ ન કરવાથી આવી ઘટનાઓ ઊભી થાય છે કે જે ખર્ચ કરવા છતાં પણ જનહિતમાં ઉપયોગી ન રહી શકે. તંત્ર દ્વારા સમારકામ શરૂ થવાની શક્યતા, તાત્કાલિક વાહન વ્યવહાર માટે વૈકલ્પિક માર્ગો શોધવાના પ્રયાસો. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.